નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપનો મિત્ર આલોક મિશ્રા. મિત્રો, કર્મયોગી પોર્ટલની જે મહત્વની અપડેટ આપ સમક્ષ હું લઈને આવ્યો છું, તો આપ સૌને HRPN નંબર ફાળવી દેવામાં આવેલ છે. મિત્રો, HRPN નંબરની પ્રોસેસ દરેક તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા આપ સૌને આપી દેવામાં આવ્યા હશે. ત્યારે HRPN જે નંબર છે એની મદદથી આપે ગૂગલના પ્લે સ્ટોરમાં જઈને જે કર્મયોગી એપ્લિકેશન છે, કર્મયોગી ગુજરાત એપ્લિકેશન આપે ડાઉનલોડ કરી લેવાની રહેશે. મિત્રો, કર્મયોગી એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ આપની તમામ પ્રકારની રજાઓ એના દ્વારા જ મંજૂર કરવામાં આવશે. મિત્રો, તમામ ગુજરાત રાજ્યના શિક્ષકો માટે આ બાબતે તમામ જિલ્લા કક્ષાએથી પણ જે પરિપત્ર છે, જે સર્ક્યુલર છે એ કરી દેવામાં આવ્યો છે અને તમામ જે શિક્ષકો છે એમને ટીપીઓ કક્ષાથી પણ જે ફ્લો સેટ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ફ્લો સેટની વાત કરીએ તો જે શિક્ષકોના ફ્લો સેટમાં એપ્રુવર તરીકે જે તે શાળાના આચાર્ય શ્રીની વિગત આપવામાં આવેલી છે, જ્યારે આચાર્ય શ્રીની જે રજાઓની વિગતની ફ્લો સેટની અંદર પે સેન્ટર આચાર્યોની ફ્લો સેટ કરવામાં આવેલ છે અને જે પે સેન્ટર આચાર્યો છે એમના જે રજાઓની વિગતોમાં એડમિન તરીકે જે આપણા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી છે એમનો ફ્લો સેટ કરવામાં આવેલો છે. અને આ રીતે જે તમામ રજાઓ છે એ સીએલ હોય, ઈએલ હોય, એચપીએલ હોય કે એલટીસી હોય, તો તમામ પ્રકારની જે રજાઓ છે એ હવે માત્ર કર્મયોગી એપ્લિકેશનથી જ મંજૂર કરવાની રહેશે. મિત્રો, કર્મયોગી એપ્લિકેશનથી આપણે કેવી રીતે રજાઓનો ફ્લો જે સેટ છે અને અપ્રુવર આપણે જે આચાર્ય શ્રી છે અને શિક્ષકોએ પોતાની રજાઓ કઈ રીતે મૂકવી, આવો જોઈએ આ વિડીયોમાં. જો BanasGuruvani સાથે નથી જોડાયા તો સૌને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને શિક્ષણ જગતની આવી મહત્વની જાણકારી મેળવવા આપ બનાસ ગુરુવાણીને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો ગમે તો આપણા મિત્રોને શેર કરજો, કારણ કે આપણે શિક્ષણની સાચી વાત હંમેશા BanasGuruvani સાથે. તો આપે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે, ત્યાં જઈને કર્મયોગી ગુજરાત લખવાનું રહેશે અને ત્યાં આપણને આવો ઇન્ટરફેસ જે જોવા મળશે એ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી દેવાની રહેશે. મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એની અંદર આપણે લોગિન થવાનું રહેશે. લોગિન થવાના મિત્રો આપણો HRPN number, આપણો પાસવર્ડ આપણે એન્ટર કરશું એટલે આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આપણને આવશે અને ઓટીપી મદદથી આપણે એમાં લોગિન થઈ જવાનું રહેશે. અને લોગિન થયા બાદ એમાં આપણો એક 4 આંકડાનો પિન સેટ કરી દેવાનો રહેશે. મિત્રો, આ જે પિન છે એ આપણી કર્મયોગી એપ્લિકેશનનો પિન હશે અને નેક્સ્ટ આપણે એમાં જઈને આ તમામ વિગતો સાથે લોગિન થવાનું રહેશે અને લોગિન થતાની સાથે એમાં તમામ જે વિગતો છે એ આપણને જોવા મળશે. એટલે કે એપ્લિકેશન જ્યારે આપણે એલટીસી હોય કે આપણી કોઈ પણ રજાઓ હોય એ કર્મયોગી પોર્ટલમાં જ મંજૂર કરવાની રહેશે અને તમામ આચાર્યશ્રીઓ શાળાના તમામ શિક્ષકોની રજાઓ પણ આ કર્મયોગીના મારફતે જ એપ્રુવ કરવાની રહેશે. તો મિત્રો, મારા ગુજરાત રાજ્યના તમામ જે મારા શિક્ષક સાથી મિત્રો છે અને આચાર્યશ્રીઓ છે એમના માટે મહત્વની જાણકારી છે. આપ સૌએ આજે જ આ કર્મયોગી જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ આપણા મોબાઈલમાં કરી લેશો અને આવનાર એટલે કે 1/2/2026થી જે તમામ પ્રકારની રજાઓ આ કર્મયોગી પોર્ટલના જે એપ્લિકેશન છે એના માધ્યમથી જ મંજૂર કરવાની થશે. છતાંય આ બાબતે આપનો કોઈ પ્રશ્ન હોય, આપની કોઈ માહિતી હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે આવી જ મહત્વની જાણકારી BanasGuruvani ઉપર. તો આવો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.